રૂપ એટલે સોનું, જાતું રૂપ સોનું, જ્યાં સોનામાં તારો વાસ ઈ કે. શેમાં વાસ? સોનામાં. એટલે સોનું બહુ નહીં પહેરવાનું. હા, કલયુગનો વાસ છે. પણ ના, એને કીધું છે પુનશ્ચ યાચમાય. અનીતિનું સોનું હોય તો, તમ તારે નીતિનું હોય તો કાંઈ વાંધો નહીં હો, એમાં કલયુગનો વાસ નહીં. પણ નીતિથી મેળવેલું હોય તો, અનીતિનું જો સોનું હોય તો એમાં કલયુગનો વાસ છે. પુનશ્ચ જ્યારે પાંચમું સ્થાન જાતુરૂપ એટલે સોનું મળ્યું. સુવર્ણનો અર્થ અનીતિથી મેળવેલું ધન. દ્વારકા આખી સોનાની હતી, પણ એ અધર્મથી નહીં, ધર્મથી હતી. સોનું એટલે અધર્મ નહીં, પણ અનીતિનું જો સોનું હોય તો અધર્મ. અને એ સોનું મળ્યું એટલે ભેગું અનીતિનું સોનું, એટલે બીજા સ્થાન, પાંચ સ્થાન એમને એમ ઓટોમેટિક મળી ગયા. ઈર્ષા, અનીતિ, દુર્વ્યવહાર, આવા પાંચ સ્થાન ઓટોમેટિક એને પ્રાપ્ત થઈ ગયા છે.